godhra ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બેદરકારી આવી સામે. જિલ્લા સેવા સદન કચેરી 2 ખાતે આવેલ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરી બહાર ખાદ્ય સામગ્રીના સેમ્પલ્સ કચરા પેટીમાં જોવા મળતા ચકચાર મચી ગઈ હતી. ગોધરાના જિલ્લા સેવા સદન કચેરી 2માં આવેલી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરીમાં બહાર મૂકવામાં આવેલ કચરા પેટીમાંથી અલગ અલગ વિસ્તારમાંથી લેવાયેલા ખાદ્ય ચીજોના સેમ્પલો જોવા મળી આવ્યા હતા. આ વિભાગના સત્તાધીશો દ્વારા અવારનવાર મીઠાઈ, ફરસાણ, જલેબી, બુંદી, અથાણા સહિતના નમૂના લેવામાં આવતા હોય છે, ત્યારે પરીક્ષણ બાદ યોગ્ય રીતે નાશ કરવાનો હોય છે. ત્યારે આ લીધેલા સેમ્પલો કચરા પેટીમાંથી મળી આવતા અનેક પ્રકારના સવાલો ઊભા થવા પામ્યા છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરીના સત્તાધીશો દ્વારા ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર 2024 દરમિયાન અલગ અલગ વિસ્તારોમાંથી આ સેમ્પલ્સ લેવામાં આવેલા અને આ સેમ્પલો સીલબંધ બોટલ્સ અને ખુલ્લા કરેલા સેમ્પલો કચરા પેટીમાં જોવા મળતા જ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરી દ્વારા ખાદ્ય વસ્તુઓના નમૂનાઓ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા કે કેમ, તેમજ આ નમૂનાઓનું પરીક્ષણ થયા બાદ તેનો યોગ્ય રીતે નાશ કરવાને બદલે આ રીતે કચરા પેટીમાં ફેંકી દેવામાં આવતા અનેક પ્રકારના સવાલો ઊભા થવા પામ્યા છે.